જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. તો આજે આપણે વરસાદ આવ્યો છે એટલે બાજરી જોવા જશે, ચેવી કટાવે વીસકી છે કે નહીં. વરસાદ આવ્યો તો હવાઈ જીતી, એટલે હવે જોતા હોય કટાવે વીસી છે કે નહીં. તો આવી જશે આપણે બાજરી. કોહણો જોવા જવું પડશે, કટાવે વરસાદ. ભેગા તો કરી નાખ્યા છે, હવે ખાલી કઢાવવાના જ છે. 3 વાગે કઢાઈ ગયો છે. કઢાવે એવા હજી નહીં છે, પણ વરસાદ આવે એવું છે એટલે કઢાઈ નાખવો પડશે. વરસાદ ચડી રહ્યો છે કોરે મોરે. તાપે જેવો પડે છે, વરસાદ આવે એવો. કઢાવા તો પડશે જ ના કે પલળી જાય. હા, અમુક કઢાવે એવા થઈ ગયા છે, અમુક બટકાઈ જાય છે. અમુક કટાવે એવા થઈ ગયા છે, અમુક નહીં છે, એવું છે. કટાવવા તો પડશે જ ને, કટાઈ જ નાખવાથી જે થાય. ઉડાય પલળી ગયા છે. પલળી ગયા છે વરસાદ હુકો તાણ પૂળા તો બધા પૂળા તો હાલતા ના બધા, પણ કોહાણા કટાઈ ગયો છે.